નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે બગદાણાના ટ્રસ્ટ મંજીદાદાનું નિધન, પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનો બગદાણા આશ્રમને આજે ખોટ પડી છે. બજરંગદાસ બાપુનો આશ્રમ ચલાવનાર એવા પરમ સદગુરુદેવ પૂજ્ય મંજીદાદા એટલે કે મેનેજર ટ્રસ્ટી દેવલોક પામ્યા છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમના અવસાન પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે ગુરુ આશ્રમ બગદાણા પૂજ્ય મંજીદાદાના અવસાનના સમાચારથી દુઃખી છું. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે સમાજ સેવા ક્ષેત્રે એમનું યોગદાન હંમેશા યાદ રહેશે. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.